રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
તો ભાઈ, સુખનો સૂરજ ઉગી ગયો છે અને આપણા જવાનું કપાયું. કાલે બે દી એટલે ઘણા દિવસથી બ્લોગ બનાવ્યો નહોતો, એટલે મને એમ થયું કે આજે બ્લોગ બનાવી નાખ. આજ આખો દી કામ હું શું કરું એ તમને દેખાડવાનું. વિડીયોમાં હે ને એન્ડ સુધી જોજો, મજા આવે. અત્યારે હું કપાવણા જાઉં છું, જઈને ઠેલી લઈને થોડોક રહી ગયો. કાલે દાડી આવ્યા હતા એટલે આજ નહીં આવે, કેમ કે જાતો રહ્યો નથી. ને મણ ઉપર વીણે એટલે હે ને આસો કપા હોય ને એટલે હે ને કોઈ વીણવા ન આવે. જો અહીંયા આપણો કપા હતો ને એ બધો વીણી ગયો છે. સામે એડા દેખાય ને ઠેઠ અહીંયા કણ હે ને ચાર સા બાકી છે. ચાર અહીંયા હે ને પહેલી વાર જ્યારે આપણે વીણતા હતા ને અહીંયા કણે કંઈક અગિયાર બાર જેવા સાર અગિયાર. એટલે બે દી આપણે વીણવાનું છે, પછી પૂરું કરી નાખી. બે દી વીણી પછી આને હે ને ખેતર પર વાળી સુકાય ને વાયેલું પાયરું વરસાદનું, પછી હે ને હાંકી નાખવાનું. હાંકીને જોયું હું આવી બધું જ જોજો અને ફોલો કરી લેજો એટલે બધા જ વિડીયો અંદર આવી જાય. ચલો ઓડી આવી ગયો, ઠેલી લઈ લઉં, ઠેલી લઈને મળું આગળ. ચલો પાવર આવ્યો તો ઘડીક પછીના અડધી કલાક જેવો. જો પાણી ભરી લીધું છે, બાકી છે ને પીવાનું પાણી આપણી આગળ હતું નહીં, પાણી ભરી લીધું છે. એના કાગળ ગયો ને અમે નીચે એના કપા આપણે નાખ્યો છે, કાગળ આ રહ્યો ને હટાવવાનો. કાગળ આપણે હટાવી નાખી. ચલો કાગળ હટાવીને હું તમને મળું. ખાલી લાઈક ફોલો કરી લેજો. જો કાગળ હટાવી નાખ્યો છે, આ રીતના પાણી ભર્યું તો પગ લીલા થઈ ગયા છે. હવે જો આમાં છે ને કાલ છે ને કપામાં પોરો કરવો પડશે, જે ગાંડી બાંધી છે ને લીલી હતી ને એ પોરો કરી નાખી, પછી આપણે હું તમને મળું. કપાના આજે હું અહીંયા થેલીઓ લઈ લીધી છે, બે થેલી લીધી છે, ચા ચાર છે. જોઈએ અહીં દસ અગિયાર વાગે પોગે છે કે ત્યારે પોગે છે. ચલો મળું સાહેબ. તો ભાઈ આપણે છે ને આ લાઇટના ડિયા ચડાવવા જવાનું. જો કપા તો આપણે પોગી ગયા, ડિયા ચડાવવા જવું હું.
ચાલો ડિયા જઈને જ મળું સીધો વાહડો લઈને. ડિયા ચડાવવાના છે ને, એટલે લાઇટ અમારે હતી કાંઈ, પણ આમ આગળ જે હતી ને નથી, એટલે થોડીક સેવા કરવા જવાનું છે, સેવાનું કાર્ય. ચલો અહીંયા જઈને તમને દેખાડું ડિયા ડિયા ચડાવવાના છે ને કઈ રીતે ચડાવવાના. ચલો મળું આગળ અહીંયા જઈને. તો ભાઈ સામે છે ને ડિયા હતા, એ ડિયા આપણે ચડાવી દીધા છે. અને એને ફોન પકડવાનું કોઈ હતું નહીં ને, પણ આપણે આગળ સ્ટૂલ તો હે નહીં, શું કહેવાય ફોન મેકવાનું, આપણે ફોન મેકવું કંઈ હતું નહીં, એટલા માટે હે ને વિડીયો ચડાયો એ ન હું બનાવ્યો. ડિયા ચડાવીને આવતો રહ્યો. હાલ તો થઈ ગયો સમજો ભાઈ અગિયાર વાગ્યા છે અને તડકો છે ને આમ કહેવાય ને ઉનાળાનો હોય ને એવો હોય, શિયાળો હોય તો રાતે ઠંડી હતી અને અત્યારે એટલો તડકો આમ તીખો ને આમ તમે જુઓ દી જોતા એવું લાગે પાણી પીવું છે. કપામાં બેઠો જો પાણી પીવા હતો. તો આપણે વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો. સાંજના છ વાગવા આવ્યા છે, છમાં કંઈક વાર દસ પંદર મિનિટની. જો સાંજનો નજારો મસ્ત મજાનો દી આથમી રહ્યો છે. મારા મોટર ચાલુ કરી નાખીએ રાયડામાં. જો પાણી પડે આપણે રાયડા મોટર ચાલુ કરી છે અને રાયડો જો ઉગીને કમ્પ્લેટ મસ્ત મજાનો થઈ ગયો, જોરદાર. પાણી અહીંયાથી આવશે, આપણે અહીંયા પાણી જાય છે. રાયડો છે આવો કંઈક રાયડો ઉગી ગયો છે, આમ તમને દેખાતો હશે આગળ લીલો લીલતા છે ક્યારે, એટલે કે આમ કહેવાય લીલું છમ થઈ ગયા ક્યારે. અને બ્લોગનો એન્ડ કરું હું અહીંયા કણે. આ તો જો સાંજના સાડા છ થઈ ગયા. આજનો આખો દિવસનું કામ આજે એ કર્યું હતું આપણે, અને સાંજે આ પતી ગયું ને અહીંયા રાતે આખી રાત પાણી વારતું આપણે. અને આ વ્લોગ રહ્યો ને આપણે સાત વાગ્યે નાખવાનો છે એડિટ કરી, એટલે જાજો ટાઈમ આપણી આગળ છે નહીં. અને બ્લોગનો એન્ડ કરું તો વિડીયો પસંદ આવે ને બ્લોગ મારો તો લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરી લેજો યુટ્યુબ ચેનલમાં જતા યુટ્યુબમાં અને ફેસબુકમાં જતા ફેસબુકમાં. મળું નવા બ્લોગમાં, ત્યાં લગી તમે ને લાઈક ફોલો કરી નાખજો. ને આપણા મિની છે ને નાના વિડીયો એટલે કે દોહાવાળા વિડીયો પણ ચાલુ કરવાના, કેમ કે વરસાદ હતો એટલે છે ને વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નહોતો, અને અહીંયા આપણે ટાઈમ મળશે ફૂલ, એટલે એને વિડીયો બનાવશું થોડાક સમયમાં અંદર દોહાવાળા.
બસ આટલું જ કહેવા માટે હું તમને છે ને આજ સુધી લાવ્યો હતો. અને જો દી આથમી ગયો છે, આ આપણો પાવડો છે ના આપણું પાણી છે. જો બ્લોગમાં ટાટા, બાય બાય. સપોર્ટ કરજો. જો ફેસબુકમાં મળે એવો ને એવું યુટ્યુબમાં પણ મળે.